ભાવનગર મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના લઘુમતી મોરચા દ્વારા આજ રોજ સંશોધન બિલ જે પાસ થયું તેની ખુશીમાં તેનું વેલકમ કરવામાં આવ્યું ભારતીય જનતા પાર્ટીના લઘુમતી મોરચાના કાર્યકરો દ્વારા આજ રોજ હાલુરિયા ચોક ખાતે ફટાકડા ફોડી અને મીઠાઈ વહેંચી અને વક્ત સંશોધન બિલને આવકાર્યું પ્રદેશ લઘુમતી મોરચાના મહામંત્રી નયનભાઈ કાળજીના કહેવા પ્રમાણે આ બિલથી લોકોને ઘણો ફાયદો થશે

વકફ સંશોધન બિલ લોકસભા અને રાજ્યસભામાં જે પસાર થયું તે બદલ માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબને અભિનંદન આપવા અને વક્કફ સંશોધન બિલને વેલકમ કરવા ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર લઘુમતી મોરચા દ્વારા આજરોજ અહીં ફટાકડા ફોડી અને મીઠાઈ વેચવાનો કાર્યક્રમ કરવામાં આવેલ હતો આ બિલથી ખરેખર લોકોને ખૂબ જ ફાયદો થશે કેમ કે જેપીસી કમિટી સમગ્ર દેશમાં આવી અને સર્વે કરેલો દરેક ધર્મના લોકો એનજીઓ આ લોકોના બધાના સર્વે કરેલા છે ને તેને આધારે જ આ વકફ સંશોધન બિલ રજૂ કરવામાં આવ્યું છે ખરેખર જે લોકો ગેરમાર્ગે લોકોને દોરે છે ડબલ એ પછી તમે જુઓ તો ત્રિપલ તલાક ત્રણસો સિત્તેર જેવા કાયદા જ્યારે લાવવામાં આવ્યા અને તેની વખતે પણ અમુક પ્રશ્નોએ વિરોધ કર્યો હતો ખરેખર પબ્લિકનો વિરોધ નથી ખરેખર આ બિલ પસમંદા લોકોને ખૂબ લાભદાયક થશે અને જે લોકો વકફની મિલકતો માનો કે મોટી મોટી જમીનો હડપ કરી જતા હતા તે લોકોને હવે ફરસેવો ચૂક છે કોઈ દરગાહ કે ટ્રસ્ટ કે એવી જગ્યાને કોઈ આ વસ્તુ અડચણરૂપ થાય એવું નથી એટલે લોકો જે લોકોમાં ભ્રમ ફેલાવે છે એ ખરેખર ખોટો છે ખરેખર આવકાર્ય દરેક આ વલ્પ સંશોધન બિલ છે